અરે બધા જ જાણે છે, આખું વડોદરા વિશ્વામિત્રી, આ લોકો વિશ્વામિત્રી નામે કૌભાંડ કર્યું, આખું વડોદરા અત્યારે સામાન ગોરવા લાગી ગયું. સુરત તો સ્માર્ટ સિટી હતું, તમે જોઈ લો કેટલું કાલનું સ્માર્ટ થઈ ગયું. વડોદરા તો એના કરતા ડેન્જર ઝોનમાં છે. અને એના માટે સવાલ કરીએ તો તો આના કરતા તો મનમોહન સિંહ હારા હતા. વખત આવે ત્યારે બોલતા તો ખરા, સ્ટેટમેન્ટ તો આલતા હતા. મરી જઈશું લા, બહુ બહુ તો મરી જઈશું ને પછી તો વડોદરાના જાગશે. આ આ જીજે સિક્સ લાગ્યું ને ત્યાર પછી મારું વડોદરા લાચાર થઈ. આ તો અંદર આ લોકોને બોલાયા નથી તો કઈ ગયા પર આપ એક્શન લેવાના છો બેન? કારણ કે અમે સભ્ય અને
આપને ડિટેલ્સ મળી જશે. વિશ્વામિત્રીની જે કામગીરી થઈ છે એ બધી ડિટેલ્સ અધિકારીઓને હું કહું છું, આપને મળી જશે.
હમ
કામગીરી થઈ જ છે, સૌ કોઈ જોઈએ જ છે આપણે.
એટલે બેન આપ કહો છો થઈ છે કામ? ના જોઈએ છે નહીં બેન?
લગભગ વિશ્વામિત્રીમાં ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરનો જે આપણો વિસ્તાર છે એમાં કુલ ત્રેવીસ લાખ ઘન મીટર માટી, સ્લજ અને બધું જે પણ કાઢવામાં આવ્યું છે, એની સાથે જંગલ કટિંગ પણ જંગલ કટિંગ પણ કરવામાં આવ્યું છે.
હા હા, એટલે માટી નડતર થ્રુ હતી પૂરમાં
તો જે એની વહન ક્ષમતા સાતસો પચાસ ક્યુબિક ક્યુમેક જેટલી હતી, એટલે કે લગભગ ડબલ નજીકની કરી છે.
બેન. દબાણ કયું દૂર થયું? દબાણ કયું દૂર થયું?
આ બધી કામગીરી આપે કહ્યું આપે કહ્યું અને આપ પરિપત્ર આપવા આવ્યા છો, અમે સ્વીકારી લઈએ છીએ.
દબાણના કારણે પૂર આવ્યું છે બેન. ના એવું નથી બેન, મારે સવાલના જવાબ જોઈએ બેન. મને સવાલ ના ના બેન, મેં એવું કહું છું દબાણનું શું થયું?
અમે પરિપત્ર સ્વીકારી લઈએ છીએ અને આપને અધિકારી આપને અધિકારી ડિટેલ્સ સાથે બધી અને આપી દો માહિતી ઇન રિટર્ન આપને માહિતી આપશે.
જે બેન ઝોન ફેર થઈને જે દબાણ થયા છે એ કેમ નથી હટ્યા? આ સયાજી હોસ્પિટલ, સયાજી હોટલની પાછળ, દર્શનની પાછળ વાળા કામ નથી થયા બેન?
વિશ્વામિત્રીમાં નવલા નવલાવાલાજીની કમિટી નવલાવાલાજીની કમિટીમાં જે જે સૂચનો થયા છે એ બધી જ આપણું ડિટેલ્સ આપ પરિપત્ર આપવા આવ્યા છો, આપ આપી દો, આપણને ડિટેલ્સ આપવામાં આવશે.
એક એક વીડિયો મેં અમે આપને બેન આ રીતે જવાબ નહીં જોઈએ. એ બેન નવલાવાલા કમિટી તો તમને રિપોર્ટ કામ કરવાનું તમને સૂચન કરીને ગયા બેન, પણ એ પ્રમાણે નથી થયું બેન. અમને જવાબ જોઈએ કે આ વખતે પૂરની અંદર પાણીનો
આ જવાબ જ છે, હું રિટર્નમાં કહું છું, આપને આપી દેશે અમારા અધિકારીઓ જવાબ. જ્યારથી નવલાવાલાજીની કમિટીની રચના થઈ, પણ ડિટેલ્સમાં જોઈએ છે ને તમને.
બેન અધિકારીઓ જવાબ છે બેન, આપ શું કરશો? તો મેં તમને આ તમને પૂછ્યું દબાણ કેમ નથી હટ્યા બેન?
અને હું બોલું છું તો તમે બોલવા નથી દેતા. આપ પરિપત્ર આપવા આવ્યા છો, આપ પરિપત્ર આપી દો, આપને જવાબ મળી જશે.
બેન મને સવાલનો જવાબ લેવા આવ્યો છું બેન.
આપને ચોક્કસ જવાબ મળશે, મને પરિપત્ર આપી દો આપ, આપણને ચોક્કસ જવાબ મળશે. આપ પરિપત્ર આપી દો. ઓકે,
બેન આ દબાણ મને જે રાજકીય પ્રેશરથી જે દબાણ નથી હટ્યા બેન, એનો જવાબ આપી આપવો પડશે. અને વિશ્વામિત્રનું કામ પૂર્ણ નથી થયું બેન. અને હું આપને આ સમગ્ર મીડિયાની સામે કહીને જઉં છું બેન કે આ વખતે જો વડોદરાને અણધારી આફત, માનવ સર્જિત આફત, અમે આપને બધાને રિક્વેસ્ટ કરી કરીને જઈએ છીએ, તે છતાં હજુ કાસો પરના દબાણ નથી હટ્યા, બિલ્ડરોના દબાણ નથી હટ્યા બેન. હજુ પણ હું તમને કહું છું કોતરો વગર કામની પુરાઈ ગઈ બેન. હજુ તળાવો જે કેમ તમે એની પર ગંભીરતાથી ધ્યાન નથી આપતા? અને બેન આ વડોદરા છે ને બેન, સમગ્ર ભારત નોંધ લે છે. અહીં ગાડી મોદીજી એમને એમ ઇલેક્શન નથી, એમની કર્મભૂમિ છે બેન. વડોદરા છે ને એક જાતનું લક્ષ્ય છે સમગ્ર માટે શીખવા માટે. અને આ ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ બેન એક્શન લેશો કે નહીં આપે મને કહો
મેં કહ્યું તેમ કે જે પણ હતું પૂર નિયંત્રણ અને નિવારણ સમિતિ દ્વારા જે સૂચવાયું છે એ સૂચનો મુજબ વિશ્વામિત્રીમાં જે પણ ખોદકામ કરાયું એની ક્ષમતા ડબલ એટલે સાતસો પચાસથી લઈ અને અગિયારસો સુધીની કરી છે. તો સાથે સાથે આજવા સરોવરનું પણ કર્યું છે આપણે, પછી પ્રતાપપુરા સરોવરનું પણ કર્યું છે.
બેન. તો તમે એક કામ કરો, અમારી સાથે રૂબરૂ સ્થળ નિરીક્ષણ, અમારી સાથે સ્થળ બેન સ્થળ નિરીક્ષણ કરવા ચાલો તો અમારી સાથે ચાલો, અમે તમને લઈ જઈએ.
આ દરેક ડિટેલ્સ છે આપણી પાસે. અને સાથે સૂર્યા નદીના કિનારે દેણા તળાવ, એ આપ આપ આપની રીતે કર્યું છે સ્થળ નિરીક્ષણ, અમે અમારી રીતે સમયાંતરે નિરીક્ષણ કર્યા છે.
આપ સ્થળ નિરીક્ષણ કરવા આવશો બેન? આપ મારી સાથે અમારી સાથે બેન ચાલો ને, જ્યાં કામ નથી થયા અમે તમને બતાવીએ ને.
હા, તો આપ લિસ્ટ આપી દો, અમે કરાવી લઈશું અમારી સાથે. અમને કહી દો કે આ રીતે હું એ જ કહું છું, અમારી કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે, આપને બધી ડિટેલ્સ મળશે.
બેન, હવે કેટલા કેટલા કલાક રહ્યા?
મેં પહેલાં પણ એ કીધું, હું અત્યારે પણ એ જ કહું છું. આ વિશ્વામિત્રી નદીમાં જે શહેરમાંથી ચોવીસ પોઈન્ટ સાત
બેન, આ બેન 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 આ
એવું કહેવામાં આવે છે,
કિલોમીટરના વિસ્તારમાંથી જે કુલ
રીતનો બેન આ રીતનો
એવું કહેવામાં કે થઈ જ નહીં શકે.
ત્રેવીસ લાખ ઘન મીટર માટી અને સ્લજ સાથે લેટેસ્ટ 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 જે છે, લેટેસ્ટ માહિતી જે છે, એટલા માટે મારે જોવું પડે કે મેં લેટેસ્ટ માહિતી તમારી સામે અધિકારીને બેસાડેલા છે અને લેટેસ્ટ રિસન્ટની અત્યારની આ માહિતી છે, એમાં કુલ જે જંગલ કટિંગ કરીને સાતસો પચાસ સાતસો હું જવાબ આપી જ રહી છું.
બેન, આ બધું તમે લખેલું વાંચીને, બેન, તમે ગઈકાલે બી લખેલું જ વાંચ્યા છે, પબ્લિકનો જવાબ નથી આલ્યો તમે. બેન, તમને બેન બેન તમને કોઈ તકલીફ છે? હું વડોદરાની જનતા વતી પૂછું છું, તમને કોઈ તકલીફ છે બેન? નથી બેન, આ તમે લખીને વાંચીને જવાબ આપો છો બેન, એ નહીં.
તમે તમે પણ આ લેટેસ્ટ આંકડા મંગાવ્યા છે, તમારે જવાબ જોઈએ છે તો તમે સાંભળવાની તૈયારી તો રાખો.
મહેન્દ્રભાઈ, તમે જવાબ આપો. થઈ ગઈ રજૂઆત, થઈ ગઈ રજૂઆત થઈ ગઈ.
આ લેટેસ્ટ આંકડા જે કર્યું છે કામ, તે વડોદરા શહેરની મધ્યમાંથી જે ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટર જે વિસ્તારમાંથી વિશ્વામિત્રી નદી પસાર થઈ રહી છે, તેમાં કુલ ત્રેવીસ લાખ ઘન મીટર માટી, સ્લજ અને એની સાથે સાથે પાછું જંગલ કટિંગ પણ અલગથી જે કરવામાં આવ્યું છે, જેના કારણે સાતસો પચાસ ક્યુમેક જેટલી જે વહન ક્ષમતા વિશ્વામિત્રીની અત્યાર સુધી હતી તે વધારીને અગિયારસો ક્યુમેક એની કરવામાં આવી છે.
અ- અઘોરા બાજીનું તમે દબાણ હજુ કેમ નથી હટાવ્યું?
ત્યારબાદ આજવા સરોવર ત્યારબાદ આજવા સરોવર જે ચાર પોઈન્ટ અઠ્યાસી લાખ ક્યુબિક મીટર માટી ખોદવામાં આવી છે અને એની સ્ટોરેજ કેપેસિટી ચાર ચાર મિલિયન ક્યુબિક મીટર વધારવામાં આવી છે.
ઝોન ફેર થયેલું દબાણ કેમ નથી હટાવ્યું બેન? આ જવાબ આપો મને.
તો સાથે સાથે આપણે પ્રતાપપુરા પણ લીધું હતું.
બેન, આ મારા સવાલનો જવાબ નથી. મેં તમને આમાં- આમે મને સવાલનો જવાબ, આપણે જે ઝોન ફેર કરીને જે દબાણો થયા તે હટ્યા કેમ નથી? વિશ્વ સયાજીની પાછળ કેમ બેન કામ નથી થયું?
અમે માહિતી મંગાવી લઈએ. અમે નવલાવાલા નવલાવાલાજીની કમિટી, પર્યાવરણવિદો, ઝૂ વિભાગ ઝૂ વિભાગ ઝૂ વિભાગ ઝૂ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, આ બધાને સાથે રાખી અને બધાને સાથે લઈ અને મલ્ટિપલ મિટિંગ્સ કરવામાં આવી છે.
દર્શનની પાછળ કેમ કામ નથી થયું? એમને ના પાડી હતી, કમ- હું જોઈ લઉં, નવલાબાઈને કમિટીએ ના પાડી હતી આ ઝોન ફેરના દબાણો હટાવવાની. બેન, હવે બેન બેન અમુક.
આ બધાની મિટિંગો સૂચન.